ધોરાજી ઉપલેટા વિધાનસભામાં આમ આદમી પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ થયો અમે રાજનીતિ કરવા નહીં પણ બદલવા આવ્યા છીએ તે જસ કાચીપરા જનતાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીનું કાર્યાલય હંમેશા ખુલ્લું રહેશે ધાર્મિક માથુકિયા અમારી લડાઈ સત્તા પરિવર્તન માટે નહીં પણ વ્યવસ્થા પરિવર્તન માટેની છે એડવોકેટ અરવિંદ કાપડિયા આમ આદમી પાર્ટી પ્રજાના પ્રશ્નોને વાંચા આપવામાં હંમેશા અગ્રેસર ભૂમિકા ભજવતી આવી છે આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ દિવસ રાત જોયા વગર પ્રજાહિતના કામો કરતી આવી છે જેને લીધે આમ આદમી પાર્ટીનું સંગઠન પણ રોજબરોજ વધતું જાય છે જેને લીધે દરેક જિલ્લામાં કાર્યાલયની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે જેથી પ્રજાના પ્રશ્નોને યોગ્ય ન્યાય આપી શકાય જેને અનુલક્ષીને આમ આદમી પાર્ટી દ્વારા ધોરાજી ઉપલેટા વિધાનસભામાં આજ રોજ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા છાત્ર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ ધાર્મિક માથુકિયા ધોરાજી વિધાનસભા પ્રમુખ અરવિંદ આમ આદમી બહેનો ઉપસ્થિત રહ્યા હતા તેજસ અને ધાર્મિક માથુકિયાએ જણાવ્યું હતું કે પાર્ટી પ્રજાના કામો માટે હંમેશા તત્પર રહી છે આંદડી બહેરી સરકારના કાને વાત પહોંચાડવાનું અને તેને પૂરું કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે અમે રાજનીતિ કરવા નહીં પણ બદલવા આવ્યા છીએ જનતાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી પાર્ટીનું કાર્યાલય હંમેશા ખુલ્લું રહેશે પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટની ડીજી ન્યૂઝ ધોરાજી આજે ધોરાજી વિધાનસભા પિંચોતેર નું આમ આદમી પાર્ટીનું જનસંપર્ક કાર્યાલય ધોરાજી ખાતે ખોલવામાં આવ્યું છે ત્યારે હું જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા મારી સાથે જિલ્લાની ટીમ અમારા વિધાનસભાના પ્રભારી અરવિંદભાઈ કાપડિયા તેમજ પ્રદેશ એએસપીના પ્રમુખ ધાર્મિકભાઈ માથુકિયા દ્વારા આ કાર્યક્રમને આગળ ધપાવવા અને ધોરાજી વિસ્તારના પ્રશ્નોને વાચા આપવા માટે આ કરવામાં આવ્યું છે આ આ બેસી અને વિસ્તારમાં જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના ઉમેદવારોની પસંદગી કરવી ગ્રાઉન્ડ ઉપર કામ કરવું અને જે રીતના પ્રદેશ માંથી કે જિલ્લામાંથી જે જવાબદારીઓ સોંપવામાં આવશે એ રીતના આગળની રણનીતિઓ નક્કી કરવામાં આવશે